આજરોજ વડોદરાના એકસો પચીસ કેન્દ્ર પર એલઆરડી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યભરમાંથી પાંત્રીસ હજારથી વધુ પરીક્ષાર્થીઓ વડોદરા ખાતે પરીક્ષા માટે આવ્યા હતા. એકસો પચીસ કેન્દ્રો પર એલઆરડીની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ તંત્ર દ્વારા પણ પરીક્ષાને લઈને તમામ પ્રકારની વ્યવસ્થા પરીક્ષાર્થી ઉમેદવારો માટે કરાઈ. સાબરકાંઠા, બનાસકાંઠા, સંતરામપુરા જેવા વિસ્તારમાંથી પરીક્ષા આપવા માટે આવનાર વિદ્યાર્થીઓ માટે પોલીસ તંત્ર દ્વારા બસ સેવા, રિક્ષા જેવી વ્યવસ્થાઓ કરવામાં આવી હતી, જેથી પરીક્ષાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્ર પર પહોંચી શકે. વહેલી સવારથી જ પરીક્ષા તેઓને પોતાના કેન્દ્ર ઉપર એન્ટ્રી આપવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. નોંધનીય બાબત એ એક છે કે પરીક્ષા આપવા આવેલા પરીક્ષાર્થીઓને પેપર સહેલું લાગ્યું હતું તો કોઈકને અઘરું, ત્યારે મોટાભાગના વિદ્યાર્થીઓને પેપરમાં બંધારણના આર્ટિકલ પૂછવામાં આવેલો સવાલ તથા અન્યને ગણિત અઘરું લાગ્યું હતું.
ના ના, વ્યવસ્થા તો કમ્પ્લીટ છે. બસમાં જ આવ્યા છીએ. અહીંયા સંસ્થામાં રહેતા, બુદ્ધ કરીને મંદિર છે ત્યાં કરીને રહેતા. પેપર તો સારું હતું, પણ ગણિતમાં સમય થોડો વધારે જતો, ગણિત થોડું હાર્ડ પૂછ્યું હતું, એના કારણે તકલીફ તો પડી છે. એકંદરે આપણા સિલેબસ જે છે એ મુજબ બંધારણ છે, જીકે છે, ગણિત, રિઝનિંગ. આજે તો ગણિત અઘરું લાગ્યું અને ગુજરાતી બી અઘરું હતું. જયમીન કુમાર સંજયભાઈ પરમાર.
પેપર ખૂબ સરસ હતું ને વ્યવસ્થા બી સારી જ હતી. પ્રશ્નો તો બધા સારા જ હતા, પણ મહત્ત્વનું જે હતું એ બંધારણ વધારે પૂછાયું હતું, તો બંધારણમાં મને થોડુંક એમ પેલું લાગ્યું, બીજું બધું સરસ જ હતું.